ચકલી બેન, તમારા ઘીના ભાવ સાંભળીને શ્વાસ અટકી જાય છે. આટલા ઊંચા ભાવથી તો બધા પક્ષીઓ ગરીબ થઈ જશે. શું તમારા ઘીમાં સોનું નાખ્યું છે?
કાગડી બેન, હું જાણું છું કે તમને મોંઘું લાગી રહ્યું છે, પણ મારા ઘીમાં ભેળસેળ નથી. આમાં મારા બચ્ચાઓ માટેની મહેનત અને પ્રામાણિકતાનો સુગંધ છે. તમારે લેવું હોય તો લો, નહીં તો અહીંથી ચાલ્યા જાઓ. ભાવ તો આ જ રહેશે, કેમ કે આ બનાવવામાં અમને ખૂબ જ મહેનત લાગે છે.
મારે તો નથી લેવું આટલું બધું મોંઘું. તારા ઘી પર કઈ છાપ નથી મારી. હું તો બજારમાં જઈને બીજું ઘી લઈ લઈશ. તારું ઘી આજે નહીં લઉં અને કાલે પણ નહીં લઉં.
અરે કાગડી બેન, ચકલીબેન સાચું કહે છે. તેમનું ઘી તો એકદમ ચોખ્ખું આવે છે અને તે પણ એકદમ દેશી ઘી બનાવે છે, જેથી કરીને આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે આ ઘી. અને બજારમાં તો કેટલા ભેળસેળવાળા ઘી મળે છે. અમને તો આ ચકલીબેનનું જ ઘી ખૂબ જ પસંદ છે. કાગડીબેન, હું તો કહું છું કે તમે પણ લઈ લો.
બધા પક્ષીઓ ચકલીબેનની વાતમાં સૂર પુરાવે છે. કાગડી ઈર્ષ્યાથી સળગતી ઘરે જાય છે. તેનો ગુસ્સો એટલો હતો કે તેના મગજમાં માત્ર એક જ વિચાર ચાલી રહ્યો હતો, બદલો લેવાનો.
કાગડા, હું કહી દઉં છું, આ ચકલી બેને મારી ઇજ્જત આખા જંગલ સામે ઉતારી છે. આપણે પણ ઘીનો વેપાર કરીશું, પણ આપણે એવું સસ્તું ઘી વેચીશું કે બધા પક્ષીઓ ચકલી બેનને ભૂલી જશે. પછી જોજે, પૈસાના ઢગલો થઈ જશે અને આપણે રાજાની જેમ જીવશું.
અરે હા કાગડી, આ વાત તે સારી યાદ અપાવી છે હો. હું ક્યારનોય વિચારતો હતો કે મારે એક ધંધો કરવો છે અને તે આ ધંધાનો મને આઈડિયા આપ્યો એ જ મારા માટે બહુ છે કાગડી. અને કાગડી, તારી વાત સાચી છે. આપણા જંગલમાં એક જ ઘીની દુકાન છે અને તે પણ ચકલીબેનની છે અને તેઓ તો ખૂબ જ મોંઘું ઘી વેચે છે. એટલે કાગડી, તારી વાત સાચી છે. આપણે ઘીનો ધંધો કરીએ અને ત્યારબાદ ઘી આપણે સસ્તું વેચીશું. દેખાવામાં બિલકુલ એમના જેવું જ લાગશે, પરંતુ જ્યારે ખાશે એટલે અલગ હશે. અને એટલું નહીં કાગડી, પરંતુ જોવામાં અને સ્વાદમાં બંને સરખા હશે, પરંતુ આમાં થોડીક ભેળસેળ વધારે હશે, જેથી કરીને આપણને સસ્તું મળી રહે અને કાગડી, આપણને નફો થાય. હવે કાગડી, હું અત્યારે જ બજારમાં જાઉં છું અને આપણે કાલથી ધંધો શરૂ કરવાનો છે.
પૈસાની લાલચમાં કાગડો અને કાગડી ભેળસેળવાળું ઘી બનાવીને ધંધો શરૂ કરે છે. બધા જ પક્ષીઓ કાગડા કાગડીના ત્યાં આવવા લાગે છે. તેમનો ધંધો જોરદાર ચાલે છે. સાંજના સમયે અહંકારથી ભરાયેલા કાગડા અને કાગડી ચકલીબેનની દુકાન સામેથી પસાર થાય છે.
કેમ ચકલી બેન, આજે ગ્રાહકો કેમ નથી?
અમારે ત્યાં તો પગ મૂકવાની જગ્યા નથી. સસ્તા માલમાં જ મજા છે.
આ સાંભળીને ચકલીબેનનું હૃદય પીડાથી ભરાઈ ગયું, કેમ કે આજે તેમની દુકાને કોઈ પક્ષી આવ્યું નહોતું. વેપાર ન થવાથી ઉદાસ થઈને ચકલીબેન પોતાના ઘર તરફ પાછા ફર્યા.
બેટા, આજે આપણે થોડા ફળો ખાઈને સૂઈ જઈશું. હું મહેનત કરીને તમારા માટે કાલે કંઈક લઈ આવીશ.
સવાર પડે છે અને ચકલીબેન પોતાના બચ્ચાઓ માટે ખોરાકની શોધમાં જંગલમાં નીકળી પડે છે. આ બાજુ કાગડા કાગડીની દુકાને ઘી લેવા માટે ખૂબ જ ભીડ જામી હતી. તેમનો વેપાર તો જોરદાર ચાલી રહ્યો હતો.
હાય રે હાય, મરી ગઈ. મારા પેટમાં તો કેવું દુખાય છે. મને લાગે છે કે આજનો દિવસ કાઢવો ખૂબ જ મુશ્કેલ પડશે. મારે ડૉક્ટરને ફોન કરવો જ પડશે, નહીંતર મને લાગે છે કે મારો તો હવે છેલ્લો સમય આવી ગયો છે.
અરે બોલો મીનુ માસી, બોલો, કેમ મને યાદ કર્યો?
ડૉક્ટર સાહેબ, અરે મારા ઘર તરફ થોડો સમય તમારી પાસે હોય તો આવી જજો. ખબર નહીં બે દિવસથી પેટમાં દુખાય છે અને એવું દુખાય છે કે ક્યાંય જવાય એવી હાલત જ નથી. મને લાગે છે કે મારો અંતિમ સમય હવે નજીક જ આવી રહ્યો છે. ડૉક્ટર સાહેબ, મહેરબાની કરીને તમે મારા ઘરે આવો અને મારો ઈલાજ કરો.
ડૉક્ટર મીનુ માસીના ઘરે જવા રવાના થાય છે. ત્યાં પહોંચીને ડૉક્ટર તેમનો ઈલાજ કરે છે.
અરે મીનુ માસી, મેં તપાસ કરી લીધી છે. અને હા મીનુ માસી, તમે રાત્રે શું જમ્યા હતા? આ તેના લીધે જ થયું છે. તમે રાત્રે સ્વસ્થ ભોજન જમ્યા નથી લાગતા, આ તેનું જ પરિણામ છે. મીનુ માસી, તમે શું જમ્યા હતા રાત્રે?
અરે ડૉક્ટર સાહેબ, કશું નહીં, બસ રાત્રે તો ચોખા ઘીનો શીરો ખાધો હતો, બીજું તો કશું જ ખાધું નહોતું.
અરે મીનુ માસી, તમે રાત્રે જે શીરો જમ્યા ને તેનું જ પરિણામ છે. તમે શીરામાં કયું ઘી વાપર્યું હતું?
અરે ડૉક્ટર સાહેબ, જુઓ પેલો ડબ્બો તે લાવ્યા હતા.
અરે મીનુ માસી, આ ઘીની તો તારીખ જતી રહી છે. તમે તારીખ તો જોવી હતી, પછી આ ઘીનો ડબ્બો ખરીદવો તો. જુઓ તો ખરા, ઘીની તારીખ તો જતી રહી છે અને આ ઘીની તારીખ તો ગયે ત્રણ મહિના વીતી ગયા છે.
પછી આ જ પરિણામ આવે ને. અરે મીનુ માસી, મને લાગે છે કે તમે સસ્તામ ને સસ્તામ આ ઘી લઈ લીધું છે. અરે મીનુ માસી, થોડુંક મોંઘું પડે, પરંતુ સારું ખાવું એ યોગ્ય છે આપણા શરીર માટે. અને હા મીનુ માસી, હવે તમારે કોઈ જ ગભરાવાની જરૂર નથી. પરંતુ મીનુ માસી, હવે તમારે સારો ખોરાક અને જોઈને જ બધી વસ્તુ ખરીદવી. ચાલો મીનુ માસી, હું જાઉં છું મારી હોસ્પિટલમાં, મારા દર્દીઓ મારી રાહ જોઈને બેઠા હશે. મીનુ માસી, તમે તમારી તબિયતનું ધ્યાન રાખજો.
અરે, આ બધું જ કાગડા અને કાગડીના લીધે થયું છે. તે આવું ભેળસેળવાળું ઘી વેચે છે અને તેના જ કારણે આજે મારે બીમાર પડવાનો વારો આવ્યો. હાલ જ જાઉં છું તેમની દુકાને અને હાલ જ તેમની ખબર લઉં છું.
મીનુ માસી તો તરત જ કાગડા અને કાગડીની દુકાન તરફ ઉડાન ભરે છે. મીનુ માસીના મનમાં કાગડા અને કાગડીને લઈને ખૂબ જ ગુસ્સો હતો અને આ ગુસ્સો સાથે મીનુ માસી કાગડીની દુકાને આવી પહોંચે છે.
આ શું છે કાગડા? આ ઘી ખાવાથી તો બધા બીમાર પડી રહ્યા છે. આટલા સસ્તામાં આવું નકલી ઘી વેચીને તમે આખા જંગલને રોગચાળો આપી રહ્યા છો.
અરે મીનુ માસી, અમે તો એકદમ શુદ્ધ ઘી વેચી રહ્યા છીએ. અને મીનુ માસી, તમને મને લાગે છે કે ગેરસમજ થઈ લાગે છે તમને. અમારું ઘી જુઓ, એકદમ ચોખ્ખું છે, ચોખ્ખું, સમજ્યા ને?
અરે કાગડા, શું ગેરસમજ થાય છે? મેં મારી આંખેથી જોયું છે કે તમે જે ઘીના ડબ્બા વેચી રહ્યા છો તેની તારીખ જતી રહી છે. આનાથી વિશેષ શું સાબિત કરવાનું રહે? હવે બોલો.
અરે ઓ મીનુડી, તને વળી કહીએ છીએ એટલે માનતી નથી. જા, તારાથી જે થાય ને તે કરી લે જા. અમે તો શેડ ભેળવાળું ઘી જ વેચીએ છીએ અને અહીંયાથી ચૂપચાપ નીકળી જા, નહીં તો તારા જે ટાંટિયા દેખાય છે ને તે ભાગીને તારી પાંખોમાં આપી દઈશ, સમજીને? ચાલ નીકળ, નીકળ અહીંયાથી નીકળ. આવી મોટી અમને સલાહ આપવા માટે. અત્યારે તો બધા જ આ જ રીતે ધંધા કરે છે ત્યારે તો આગળ જવાય છે, નહીં તો પછી ઈમાનદારીથી ધંધા કરીએ ને તો આગળ તો જઈ રહ્યા, સમજીને? આ જ રીતે મારે તો પૈસા કમાવા છે અને તારાથી થાય તે કરી લેજે, હું અહીંયા જ છું. જા હવે, શું મારું મોં તાકી રહી છે?
મીનુ માસી તો આટલું સાંભળીને તરત જ ત્યાંથી ઉડાન ભરી અને તે તરત જ પોલીસ સ્ટેશનમાં આવી પહોંચી.
અરે સાહેબ, મારે ફરિયાદ કરવી છે. પેલા કાગડાને કાગડીએ જે ધંધો કરી રહ્યા છે ને તેના ઉપર તેઓ ગેરરીતે પોતાનો ધંધો કરી રહ્યા છે અને આ જ રીતે ધંધો કરતા રહ્યા તો તેઓ બધા જ જંગલના પક્ષીઓને બરબાદ કરી નાખશે. કૃપા કરીને તમે કાગડાને કાગડીનો ધંધો બંધ કરાવો તેવી તમારી પાસે વિનંતી લઈને આવી છું.
અરે મીનુ માસી, શું વાત કરો છો? આપણા જંગલમાં આ રીતે ગેરરીતે ઘી વેચવામાં આવે છે? ચાલો ચાલો, આ કાગડા કાગડીને હું સારી સબક શીખાવું, પછી જુઓ હું કોણ છું તેને ખબર પડી જાય. અને તેની આગલી પેઢીને પાછલી પેઢી અને જેટલી પેઢી હોય તેટલી એક પણ ઘીનું ટીપું વેચતા પહેલા સો વાર વિચારશે. અત્યારે જ જઉં છું અને પછી તેમની ખબરો લઉં છું.
પોલીસ તો આટલું જ સાંભળીને તરત જ મીનુ માસી સાથે ઉડાન ભરી અને તરત જ કાગડીની દુકાને આવી પહોંચ્યા અને ત્યાં આવીને તો જે ઘીના ડબ્બા હતા તે જોયા અને તેમાં તો જે તારીખ હતી તે એક્સપાયરી ડેટ થઈ ગઈ હતી તેવી બધી જ તારીખો જોવા મળી. પોલીસ કાગડાને કાગડીને પકડીને લઈ ગઈ અને તેમને જેલમાં પૂરવામાં આવ્યા. બીજા દિવસે બધા જ પક્ષીઓ તો કાગડા કાગડીનું ઘી ખરીદવા માટે તેમની દુકાને પહોંચ્યા, પરંતુ દુકાન બંધ હતી અને ત્યારે ત્યાંથી મીનુ માસી પસાર થાય છે અને બધા પક્ષીઓ પાસે આવી પહોંચે છે.
અરે મીનુ માસી, તમને ખબર છે કાગડીબેન અને કાગડાભાઈ આજે કેમ નથી દુકાન ખોલી? કેમ કે આજે તો મારે ઘી લેવું છે અને આ મારા મિત્રને પણ ઘી લેવું છે.
અરે પોપટ, આ કાગડી કાગડાનું તો ઘી ન ખવાય. આ બંને તો ભેળસેળવાળું ઘી વેચતા હતા અને તેના લીધે હું બીમાર પડી હતી. મેં આ ઘીની તપાસ કરી ત્યારે તો ભેળસેળવાળું નીકળ્યું. એટલે જ નહીં, જ્યારે એ અહીંયા કાગડીના ત્યાં આવીને કહ્યું ત્યારે તો મને ધમકાવા લાગી અને મારા ઉપર જ ગુસ્સો કરવા લાગી. ત્યારે તો અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને કાલે પોલીસ અહીંયા આવી અને કાગડાને કાગડીને પોલીસ સ્ટેશનમાં પૂરી નાખ્યા.
અરે બાપ રે મીનુ માસી, તો તો અમે તો બચી ગયા. તો તો મીનુ માસી, હવે તો આપણે ચકલીબેનને ફરીથી કહેવું પડશે કે ઘીનો ધંધો શરૂ કરો. તો ચાલો મીનુ માસી, હવે જઈએ ચકલીબેનના ત્યાં અને તેમને આ અરજી કરીએ, જેથી કરીને આપણને ચોખ્ખું ઘી ખાવા મળે.
બધા જ પક્ષીઓ સાથે મળીને તો ચકલીબેનને ફરીથી ઘીનો ધંધો શરૂ કરવા માટે પોતાના ઘરે જાય છે અને ત્યાં જઈને બધી વાત કરે છે.
અરે આવો મીનુ માસી, આવો. બધા જંગલના પક્ષીઓ કેમ આજે ભૂલા પડી ગયા કે કેમ? આજે મારા ઘરની યાદ આવી ગઈ? અરે ચકલી બેન, અમે તો તમારી પાસે એક નાનકડી વિનંતી લઈને આવ્યા છીએ કે તમે જે ઘીનો ધંધો શરૂ કર્યો હતો તે ઘીનો ધંધો હવે ફરીથી શરૂ કરો.
કેમ કે જે કાગડા કાગડીએ તમારો ધંધો વેરવિખેર કરી નાખ્યો હતો તે કાગડા કાગડીને તો પોલીસ પકડીને લઈ ગઈ છે. તેઓ ભેળસેળવાળું ઘી વેચતા હતા, જેથી કરીને હવે તેઓ તો જેલમાં છે અને તેના માટે હવે અમારે ઘીની જરૂર છે. તો કૃપા કરીને મને ફરીથી પોતાનો ઘીનો ધંધો શરૂ કરો, જેથી કરીને અમે તમારા ત્યાંથી સારું અને ચોખ્ખું ઘી ખરીદી શકીએ. અરે મીનુ માસી, હું તો તમારી સેવા કરવા માટે તત્પર હાજર જ છું. બસ આ તો કાગડી થોડું મારા કરતાં સસ્તા ભાવમાં ઘી વેચતી હતી, એટલા માટે જ મેં મારો ધંધો બંધ કર્યો હતો. પરંતુ મીનુ માસી, તમે ચિંતા ન કરો, હું મારો ધંધો હવે કાલથી જ શરૂ કરી નાખીશ. તમે બધા ચોક્કસ કાલે મારી દુકાને ઘી લેવા માટે આવી જજો.
બધા જ પક્ષીઓ તો ચકલીબેનને ઘીનો ધંધો કરવા માટે ફરીથી મનાવી લે છે અને ત્યારબાદ તેઓ તો બીજા દિવસે ફરીથી પોતાનો ધંધો શરૂ કરે છે. આ વખતે તો બધા જ પક્ષીઓ ચકલીબેનને ત્યાં જ ઘી ખરીદતા હતા અને ચકલીબેનનો ધંધો પણ હવે ધૂમધામથી ચાલવા લાગ્યો. આમ સમય વીતે છે અને સમયની સાથે સાથે હવે કાગડો અને કાગડીને જે સજા થઈ હતી તે પણ પૂર્ણ થઈ ગઈ હતી અને તેઓ પણ પાછા ફરી રહ્યા હતા. અને ત્યારે તે ચકલીબેનની દુકાનેથી પસાર થાય છે. તેમની નજર ચકલીબેનની દુકાન ઉપર પડે છે અને તેઓ તરત જ ત્યાં આવી પહોંચે છે.
અરે ચકલી બેન, અમને માફ કરી દો. અમારી ભૂલ થઈ ગઈ કે અમે તમારા ધંધાનો સર્વનાશ કરી નાખ્યો. ચકલીબેન, અમે બંને લાલચમાં આવી ગયા હતા અને જેથી કરીને અમે પૈસાની લાલચમાં આવીને આ પગલું ભર્યું. પરંતુ ચકલીબેન, અમે પોલીસ સ્ટેશનમાં ગયા ત્યારે અમારી આંખો ઉઘડી ગઈ છે. ચકલીબેન, અમે તમારી સાથે ખૂબ જ ખોટું કર્યું છે. ચકલીબેન, અમને માફ કરી દો.
ચકલીબેન, અમને ખબર છે કે અમે માફી માગવાના લાયક નથી, પરંતુ ચકલીબેન, બસ અમે તો આ જ કરી શકીએ છીએ, કેમ કે અમે જે મોટી ભૂલ કરી છે તે ખરેખર તમે તેને માફ ના કરી શકો. પરંતુ ચકલીબેન, અમે જે કર્યું તેનો હવે અમને પસ્તાવો થાય છે. ચકલીબેન, ચકલીબેન, અમને માફ કરી દો ચકલીબેન.
અરે કાગડાભાઈ, કાગડી બહેન, મને તો પહેલાંથી જ ખબર હતી કે ઘી મોંઘું પણ મળે છે અને સસ્તું પણ મળે છે, પરંતુ આપણે કેટલા પ્રામાણિક છીએ તે ધંધો કરવામાં તે આપણને જે વસ્તુ વેચી રહ્યા છીએ તેના પર નિર્ભર કરે છે. આપણે શું વેચવું જોઈએ તે આપણા ઉપર નિર્ભર કરે છે. અને મને ખબર હતી કે તમે જે કરી રહ્યા હશો તે ખોટું જ છે, પરંતુ હવે મેં તો સમય ઉપર બધું છોડી દીધું હતું અને તમે સમયની સાથે સમજી ગયા તે જ મારા માટે બહુ છે.
કાગડા અને કાગડીનો અહંકાર અને લાચાર તૂટી ગયા. તેમના ચહેરા ઉપર અને હૃદયમાં પસ્તાવો સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. અને ત્યારે ચકલીબેન કાગડા કાગડીને માફ કરી નાખ્યા. આખરે જંગલમાં શાંતિ ફરી વળી. કાગડા અને કાગડીએ પોતાની ભૂલમાંથી શીખીને પ્રામાણિક જીવન અપનાવ્યું. ચકલીની મહેનત અને દયાએ સાબિત કરી દીધું કે જીવનમાં પૈસા કરતાં નિષ્ઠા અને એકબીજાના પ્રત્યેનો પ્રેમ વધુ કિંમતી છે.